નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ છ હજાર પાંચસો પચાસ રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. આજે પણ જીરુના ભાવ પંચાવનસોથી છ હજાર પાંચસો વચ્ચે જોવા મળી રહ્યા છે. તેમજ આજે સ્થિરતા સાથે વેપાર જોવા મળી રહ્યો છે. આવનાર દિવસોમાં પણ આવી જ રીતે ભાવ પાંચ હજારથી લઈને છ હજાર વચ્ચે તમામ માર્કેટ યાર્ડની અંદર ચાલે તેવી શક્યતા રહેલી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચોપનસો પચાસથી પાંચ હજાર નવસો ને પંચાવન રૂપિયા, હળવદ એકાવનસોથી છપ્પનસો ને એંશી રૂપિયા, મોરબી પાંચ હજારથી પંચાવનસો ને સાઠ રૂપિયા, પાટડી છેતાલીસો એંશીથી પંચાવનસો ને સત્તર રૂપિયા, બોટાદ બાવનસો પંચોતેરથી બાવનસો ને પંચોતેર રૂપિયા, જસદણ એકતાલીસોથી છપ્પનસો રૂપિયા, ગોંડલ પિસ્તાલીસો એકથી છપ્પનસો રૂપિયા, વાંકાનેર એકાવનસો ત્રીસથી પાંચ હજાર નવસો રૂપિયા, જેતપુર ચાર હજારથી ચોપનસો ને એક રૂપિયો, ઊંઝા એકાવનસો ચાલીસથી છ હજાર પાંચસો પચાસ રૂપિયા, થરાદ તેતાલીસો અગિયારથી સત્તાવનસો ને પચાસ રૂપિયા, વાવ છપ્પનસો પચાસથી છપ્પનસો ને એકાવન રૂપિયા, હારીજ પિસ્તાલીસો પચાસથી પાંચ હજાર નવસો રૂપિયા, ધાનેરા પિસ્તાલીસોથી પંચાવનસો રૂપિયા, નેનાવા પાંત્રીસો અગિયારથી ત્રેપનસો ને સાસઠ રૂપિયા, વારાહી ચાર હજાર નવસો એકતાલીસથી ચોપનસો રૂપિયા, દસાડા પાટડી પાંચ હજારથી પંચાવનસો ને એકાવન રૂપિયા, રાધનપુર પાંચ હજારથી અઠ્ઠાવનસો ને પચાસ રૂપિયા, જામનગર સત્યાવીસોથી છપ્પનસો રૂપિયા, જામજોધપુર સુડતાલીસોથી સત્તાવનસો રૂપિયા, સાવરકુંડલા બાવનસોથી બાવનસો રૂપિયા અને જામખંભાળિયા ચાર હજાર નેવુંથી એકાવનસો ને સિત્તેર રૂપિયા.